ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા અને અમરેલી જિલ્લાના જાણીતા ડૉક્ટર કાનાબારનું આજે દર્દ છલકાયું. અમરેલી જિલ્લાના ક્વોલિફાઈડ અને ઉંમરલાયક દીકરાઓની સગાઈ કરવા માટે એમને અમરેલીમાં કોઈ દીકરી પક્ષવાળા લોકો દીકરી આપવા માટે તૈયાર નથી. આવી કંઈક વાત. મુદ્દો ખૂબ વ્યાજબી છે. એમનો ઈશારો 25-27 વર્ષથી ભાજપાની સરકાર છે અને સરકારમાં એવા કયા પ્રકારના વહીવટ નથી થયા અને કેવા પ્રકારના થયા છે કે અમરેલી જિલ્લાની પરિસ્થિતિ આજે દીકરી દેવા માટે પણ એક સિટીની અંદર કોઈ મા બાપ તૈયાર નથી. આ સમયે ડૉક્ટર સાહેબને પણ મારે એક વાત મૂકવી છે કે નહીં માત્ર અમરેલીની પરિસ્થિતિ આવી છે, ભાજપાનો અજર અમર જે વહીવટ છે ને એ ગમે તેને ભરખી ગયેલો છે. એક પણ સિટી બાકી નથી. ભાવનગરની અંદરની પરિસ્થિતિ શું છે? અલંગ અને ડાયમંડની પરિસ્થિતિ ઇન્ટરનેશનલ બિઝનેસ સાથે જોડાયેલા વહીવટ થતા આજે ધંધાઓ ભાંગતા ગયા, ધોવાતું ગયું ભાવનગર. સુરક્ષાના પ્રશ્નોની તો વાત જ શું કરવી? ડ્રગ્સ અને દારૂનું નેટવર્ક કેટલું છે? સામાજિક પરિપ્રેક્ષમાં કોઈ રહેવા તૈયાર નથી એવા શહેરની પરિસ્થિતિનું નિર્માણ કરી દીધું છે એ લોકોએ. આવી સ્થિતિની અંદર ગુજરાતની પરિસ્થિતિની શું વાત કરવી? એ જ પરિસ્થિતિ ગુજરાતની. અને એનાથી આગળ બોલું, દેશની કઈ સારી હાલત છે? મોદી સાહેબ દેશના પ્રધાનમંત્રી બન્યા એના 10-11 વર્ષ થશે. 10-11 વર્ષની અંદર ગુજરાતની પરિસ્થિતિ શું બની? હું તમને એક સંસદમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે મૂકેલા આંકડાની વાત કરું કે છેલ્લા 12 વર્ષની અંદર 18 લાખ લોકોએ દેશ છોડી દીધો, એટલે કે ભારતનું પાસપોર્ટને સરેન્ડર કરી દીધું. રોજના 5000 થયા. આ નોબત ક્યાંથી આવી? કોણ જવાબદાર છે એની પાછળ? એવી જ વાત કરું કે છેલ્લા 5 વર્ષની અંદર 2 લાખ કંપનીઓ બંધ થઈ ગઈ. કમસે કમ એ લોકોને, ક્વોલિફાઈડ લોકોને રોજગારી પૂરી પાડતી હતી અને દેશની જીડીપીને મજબૂત કરતી હતી. આવી કંપનીઓ 5 વર્ષમાં 2 લાખ બંધ થઈ ગઈ. અને ત્રીજી બાબત, છેલ્લા 5 વર્ષની અંદર સરકારી શાળાઓ લગભગ 1 લાખ કરતાં વધુ બંધ કરી દીધી. આ તો સીધું સરકારને સ્પર્શે એવી બાબત છે. મારી સામાન્ય સમજ છે ડૉક્ટર સાહેબ કે જે દેશની અંદર ગામડાઓમાં પ્રાથમિક શાળાનું શિક્ષણ અને ઉચિત રોજગાર માટેની વ્યવસ્થા જો સરકાર એને ઉપલબ્ધ કરાવી ન શકે તો ગામડું નહીં, મોટું શહેર નહીં, આખો દેશ પણ ધોવાઈ જાય.
સરકાર, વર્તમાન સરકાર જે રીતે કામ કરે છે એમની શુદ્ધ બુદ્ધિમાં કરે છે આવો વહીવટ કે ઈરાદાપૂર્વક અને જનતાને કંઈક બદલા લેવાની ભાવનાથી કરી રહ્યા છે ગામડાઓની સાથે, એ સમજાતું નથી. ભાજપાના એક આગેવાન તરીકે આપે સરકારનું ધ્યાન દોર્યું છે. આપના શબ્દોને હું વજન આપીને કહેવા માગું છું કે તમામ જગ્યાએ પરિસ્થિતિ આ છે. સાહેબ, આપણા દેશના પ્રધાનમંત્રીએ તો skilled India, digital India, make in India અને બીજું કયું ઇન્ડિયા, સ્ટાર્ટઅપ ઇન્ડિયા, આવા અનેક પ્રકારના યોજનાના લઈ અને યુવાનોને ને બિઝનેસમેનોને, વિદેશ લોકોને આકર્ષવા માટેની ખૂબ મુહિમ ચલાવેલી. આ તમામનો સરવાળો થઈને કહું છું કે આજે દેશની અંદર છેલ્લા 12 વર્ષની અંદર 18 લોકોએ દેશ છોડી દીધો અને પાસપોર્ટને સરેન્ડર કરી દીધો. એટલે ડૉક્ટર સાહેબ, અમરેલી, ભાવનગર, ગુજરાત કે દેશની હાલત બધી જગ્યાએ સરખી છે. મૂળમાં ભારતીય જનતા પાર્ટીની મનસા, કાર્ય પદ્ધતિ અને દેશને ખેદાન મેદાન કરવાની છે, આ એની ફલશ્રુતિ છે. એમાં હું કે તમે કે આપણો પરિવાર કે આપણું ગુજરાત કે આપણો દેશ કોઈ કાળે બચી શકે એમ નથી. એકમાત્ર ઈલાજ છે કે આ લોકોને નેસ્ત નાબૂદ કરો, સત્તા ઉપરથી દૂર કરો. જય હિન્દ.